વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ વડાપ્રધાન સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદઘાટન કર્યું હતું આ સમયે મુખ્યમંત્રી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સહિત નાઓ હાજર રહ્યા હતા સુરતમાં વિશ્વના સૌથી મોટા બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ અને સ્વાગત કર્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સુરત એરપોર્ટ પર રૂપિયા ત્રણસો પચાસ વધુના ખર્ચે તૈયાર થયેલા નવનિર્મિત ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય ગૃહમંત્રી હરસંઘવી સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાંસદ અને કેન્દ્રના રાજ્ય કક્ષાના રેલવે મંત્રી દર્શનાબેન જરદોસ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા